રાજકોટમાં હોમિયોપેથી કોલેજના વિદ્યાર્થીની આત્મહત્યા મામલે આક્ષેપ પ્રત્યાક્ષેપ. મૃતક વિદ્યાર્થી પાસે ઇન્ટર્ન્સ ડોક્ટર હરેશ જોગરાજિયાએ પૈસા લીધા હોવાના આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા છે. વિદ્યાર્થીનું પેપર સારું ન ગયા હોવાથી પૈસા લીધા હતા, બાદમાં એ પૈસા પરત આપ્યાનો ઇન્ટર્ન્સ ડોક્ટરનો આરોપ છે. બીએ ડાંગર હોમિયોપેથિક કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યા છે. કોલેજમાં પાસ થવા માટે પૈસા આપવા પડતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પૈસા લઈ અને સંચાલકોને આપતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોતાને ફસાવવામાં આવી રહ્યા હોવાનો ઇન્ટર્ન ડોક્ટરનો દાવો સામે આવ્યો છે.
ધર્મેશ કલસરિયા 2 વર્ષથી મારી, અમે બે રૂમમેટ હતા, અમે 2 વર્ષ સાથે રહેલા, અમે હોસ્પિટલમાં સાથે જોબ કરેલી. ધર્મેશ કલસરિયાનો મારામાં 19 તારીખે કોલ આવ્યો હતો કે આવી રીતના હે તો તું કોલેજમાં મારા માટે વાત કર, હું એના માટે તને પૈસા નાખું. એના માટે એના મારામાં ઓનલાઈન પેમેન્ટ પણ નાખેલું હે ધર્મેશ કલસરિયાએ. મેં આત્મન મહેતા કરીને હે એને મેં કોલમાં આવી રીતના વાત કરી હતી કે ભાઈ આવી રીતના એક મિત્ર હે, એને ચોરી કરવા અથવા પેપર એડવાન્સ જોવા માટે એ તમને પૈસા આપવા માટે તૈયાર હે.
તમે જે પૈસા લીધા છે ચોરી કરાવવાના, આમાં તમે પણ ગુનેગાર થઈ શકો, ખબર છે?
મેં લીધા નતા, એને મને આપ્યા હતા કે આવી રીતના તું વાત કર, તારે જરૂર પડે તો ત્યાં દેવા માટે, એના માટે એને મને આપ્યા હતા, મેં લીધા નતા.
આ કોલેજની અંદર હકીકતમાં શું ચાલે છે, કઈ રીતના,
આ કોલેજમાં હું તમને ચોખ્ખું કહું, અત્યારે મારે ઇન્ટર્નશીપ ચાલુ છે, તમે હોસ્પિટલમાં જઈને જોઈ આવો, એક પણ પેશન્ટ નહીં. અત્યારે 200ની ઓપીડી અમારે જનરેટ થઈ ગઈ છે. 40 જણા, 40થી 35 વિદ્યાર્થીઓ એવા છે જે 1.5-1.5, 2-2 લાખ રૂપિયા ભરીને વહી ગયા છે કોલેજમાંથી. એ બધાનું કામ કોણ કરે? એ બધા પૈસા તો કોલેજના ટ્રસ્ટીઓ જ ખાય છે ને. મને હાલતા એમ કે ભાઈ તું મને રેડબુલ લઈ આવી દે, સિગરેટ લઈ આવી દે, ઉપર જે નશા કરતા તો મને એમ કે હાલ મારી હારે ત્રીજા માળે, તો આપણે બધી રીતનું એમનું સહન કરવાનું.
કયા પ્રકારના નશા?
હું નશા એ ઉપર જઈને ગાંજો પીતા હોય કે ગમે એ વસ્તુ પીતા હોય, સિગરેટ પીતા હોય, આપણને બોલાવે ઉપર થર્ડ ફ્લોરે.
તો રાજકોટની કોલેજમાં વિદ્યાર્થીની આત્મહત્યાનો મામલો, એબીવીપીએ બીએ ડાંગર કોલેજ બંધ કરાવી છે. વિદ્યાર્થીઓને વર્ગની બહાર કાઢી તાળાબંધી કરવામાં આવી. એબીવીપીના કાર્યકરોના ભારે સૂત્રોચ્ચાર. કોલેજ ચોરી કરાવવાના પૈસા લેતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. એબીવીપીએ કોલેજના ટ્રસ્ટીની ચેમ્બરમાં કાચ ફોડ્યા. મહત્વનું છે કે ધર્મેશ કળસરિયા નામના વિદ્યાર્થીએ ઇન્જેક્શન લઈ અને આત્મહત્યા કરી હતી. કોલેજના સંચાલકોના ત્રાસથી વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું હોવાનો પરિવારનો દાવો છે.
રાજકોટની બીએ ડાંગર કોલેજના વિદ્યાર્થી ધર્મેશ છે કે તેમના દ્વારા આપઘાત કરવામાં આવ્યો અને ત્યાર પછી રાજકારણ છે તે ગરમાયું છે. કોલેજ ખાતે એબીવીપીના જે કાર્યકરો છે તેમના દ્વારા ભારે સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવી રહ્યા છે અને જે પરીક્ષા ચાલુ હતી તે તમામ વિદ્યાર્થીઓ છે તેમને ક્લાસની બહાર છે તે અત્યારે કાઢી અને ભારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. તાળાબંધી છે તે અહીં કરવામાં આવી છે અને ઉગ્ર સૂત્રોચ્ચાર છે તે અત્યારે અહીં કરવામાં આવી રહ્યા છે. મારી સાથે એબીવીપીના મંત્રી છે, તેમની સાથે શું કહેશો, આજે વિરોધ કરી રહ્યા છો, શું માંગ છે?
2 દિવસ પહેલા બીએ ડાંગર કોલેજના વિદ્યાર્થીએ સુસાઇડ અટેમ્પ કર્યું હતું. સુસાઇડ અટેમ્પનો વિષય એવો જાણવામાં આવે છે કે અહીંના એક પ્રાધ્યાપક દ્વારા વારંવાર વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવતો, માનસિક ટોર્ચર કરવામાં આવતો અને છેલ્લે એની પાસે લાંચ માગવામાં આવી હતી 7થી 8 હજાર અંદાજિત. અને વિદ્યાર્થીને જ્યારે એક્ઝામમાં બેઠો ત્યારે કલાક બાકી, કલાક એક્ઝામ પેપર લખ્યા બાદ તેનું પેપર લઈ લેવામાં આવતું. આ કારણે માનસિક ત્રાસના લીધે વિદ્યાર્થીએ સુસાઇડ કર્યું હતું. હાલ અત્યારે અમે પ્રિન્સિપાલને અને ટ્રસ્ટીને રજૂઆત કરવા આવ્યા હતા, તો પ્રિન્સિપાલ કે ટ્રસ્ટી કોઈ અહીંયા હાજર નથી, તો અમે તેમના ઓફિસને તાળાબંધી કરી છે અને ક્લાસના જેટલા વિદ્યાર્થીઓ છે બીએ ડાંગર કોલેજના એ બધા અમારી સાથે જોડાઈ ગયા છે અને બીજા બધા કોલેજના સ્ટુડન્ટ સાથે પણ અમે વાત કરી છે. આવી વસ્તુ બીએ ડાંગર કોલેજમાં ચાલી જ રહી છે કે પૈસા દઈને એક્ઝામમાં બેસવા દેવાનું.
જે પૈસા લે છે એની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ટ્રસ્ટીઓ એવું કહે છે કે અમે કોઈ પૈસા લેતા નથી. જે વચ્ચે પૈસા લે છે એ ઇન્ટર્ન વિદ્યાર્થી છે, એ પૈસા લઈને ચોરી કરાવે છે, તો એની સામે કાર્યવાહી થવી જોઈએ.
એની સામે પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ અને આ તો બધા બહાના છે, બાકી બધા પૈસા કોલેજવાળા વચમાં મીડિયેટર રાખીને જ લેવામાં આવે છે.
મીડિયેટર સામે ઊભો છે. હાલમાં વિદ્યાર્થીઓ માટે પાસેથી મળેલી માહિતી મુજબ આ હકીકત શું છે, એનાથી વિદ્યાર્થીઓને દબાવી દેવામાં આવ્યા છે.
વિદ્યાર્થી પરિષદ રજૂઆત કરવા આવે છે ત્યારે પ્રિન્સિપાલ કે ટ્રસ્ટી હાજર નથી અને એમને કોઈ વિદ્યાર્થીના જીવની પડી જ નથી અને પોતાની રજા માણવામાં વ્યસ્ત છે એવું લાગી રહ્યું છે.
જે ABVP દ્વારા ભારે વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. રાજકોટની બીએ ડાંગર કોલેજ ખાતે જે રીતના ABVP દ્વારા વિરોધ છે તે કરવામાં આવ્યો હતો ને ત્યારે ટ્રસ્ટીની ચેમ્બરની અંદર જે ABVP ના કાર્યકરો છે તે ઘૂસ્યા હતા ને ત્યારે તોડફોડ છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી. જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ કે વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે વિરોધ છે તે કરવામાં આવતો હતો ત્યારે કોલેજના ટ્રસ્ટીની જે ચેમ્બરની કાચ, જે કાચની બારી હતી તે તોડવામાં આવી અને ખાસ ટ્રસ્ટીની જે ચેમ્બરની અંદર જે ટેબલ ઉપર ગ્લાસ હતા તે પણ તોડવામાં આવ્યા. ભલે ક્યાંક વિદ્યાર્થી પરિષદ છે કે તેમના દ્વારા એવું કહેવામાં આવતું હોય કે આ વિદ્યાર્થી અથડાવાથી કાચ છે તે તૂટ્યા છે, પરંતુ ક્યાંક વિદ્યાર્થીઓ છે તે બેફામ છે તે બન્યા હતા. વિદ્યાર્થી સંગઠનના જે કાર્યકરો છે તે બેફામ બન્યા હતા અને તેમના દ્વારા કાચ છે તે તોડવામાં આવ્યા અને અહીં પોલીસની હાજરીમાં આ નુકસાન છે તે કરવામાં આવ્યું છે. ત્યારે ક્યાંક અનેક સવાલ જે પરીક્ષા આપતા જે વિદ્યાર્થીઓ હતા તેમને પણ પરીક્ષા આપવા દેવામાં ન આવી અને ત્યાર પછી ABVP ના કાર્યકરો છે તે તોફાની બની અને તેમના દ્વારા કાચ છે તે તોડવામાં આવ્યા હતા. હાલ પોલીસ દ્વારા તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.